અને એમાં મોટા ભાગે અમારા દુકાનદારો, કેટલાક એવા વિસ્તારો જ્યાં માથાભારે ગ્રાહકો છે, દુકાનદાર એની સાથે કેવી રીતે સમાધાન કરે? એટલે નામદાર સરકારને અમારી વિનંતી છે, તહેવાર ટાણે યોગ્ય રીતે ન્યાય આપી અને આ server ના જે ધાંધિયા છે એનું યોગ્ય નિરાકરણ લાવે એવી વિનંતી છે. અસ્તુ.
પેલા બંધ થઈ ગયો તો પણ એમાં લોચા પડે.
હેલો, મારું નામ રમેશભાઈ છે. હું સસ્તાની દુકાને અનાજ લેવા આવ્યો છું, પણ server ડાઉન છે, અંગૂઠો બી થતો નહીં. તો પછી શું કરવું? અમારે આ નાગ પાંચમ છે, પછી કઈ રીતે લેવા જવું? કાલે બી કલાક ધક્કો, કલાક બે ધક્કો પડ્યો, આજે બી કલાકથી બેઠો એમ, પણ કંઈ ના, કંઈ server ડાઉન છે. હવે આજે તહેવારના ટાઈમે આવું થાય તો પછી શું કરવાનું અમારે? ધક્કા ખાવાના? બિલ જે બિલ બનતા સારું હતું, એના કરતાં લાઈન બિલની પ્રથા ચાલુ કરો.
અત્યારે હાલ જેમ જન્માષ્ટમીનો તહેવાર નજીક હોવાથી આ સસ્તાના અને દુકાનદારો જે આ server ડાઉનના હિસાબે અંતરિયાળ ગામડા અને ગામડામાં server ડાઉન હોવાના કારણે જે રેશનિંગ ઉપર આ જે જથ્થો મળી રહ્યો તહેવારના અનુસંધાને તેલ, ખાંડ કે તુવેર દાળ, અનાજ, બરોબર, તો અત્યારે server ડાઉન હોવાના કારણે મેન્યુઅલી વિતરણ કરવાનું સરકાર દ્વારા આયોજન થાય અને આ વંચિતોને, આ ગરીબ માણસોને તેમને અનાજ મળે અને તહેવારની ઉજવણી કરી શકે એ માટે સરકારને નમ્ર વિનંતી છે કે મેન્યુઅલી વિતરણ કરાવી અને તમામ કાર્ડ ધારકોને પોતાનું રાશન કીટ મળે અને ગરીબો અને વંચિતો આ તહેવારની ઉજવણી કરે, એટલી સરકારને અમારી નમ્ર વિનંતી છે.
મારું નામ બીકે પરમાર છે, સામાજિક આગેવાન છું. પણ અત્યારે જન્માષ્ટમીનો તહેવાર આવી રહ્યો છે નજીક જ. આજે નાગપાંચમ થાય, પણ સસ્તા અનાજની દુકાનદારો 543 સુરેન્દ્રનગર જિલ્લાની છે, પણ 543માં કદાચ પુરવઠો મળતો હોય અને વિતરણ સરકાર એમ કહે છે કે વિતરણ કરી નાખો, કરી નાખો, પણ વિતરણ થતું નથી. કેમ કે દુકાનદારોનું જે server જ ચાલુ નથી હોતું અને દુકાનદારોનું server ચાલુ ના હોય એટલે જે ગ્રાહકો આવે એની વચ્ચે માથાકૂટ થતી હોય છે. એટલે રાજ્ય સરકારને નમ્ર વિનંતી કે server ચાલુ કરાવે અને નાગરિક પુરવઠો જે પૂરેપૂરો બધી સમિતિઓમાં આપે તો ગામડાના અંતરિયાળ માણસોને જે પુરવઠો મળતો હોય એ મળી રહે. અને રેશનિંગના દુકાનદારો પણ બિચારા મુશ્કેલીમાં મુકાઈએ કે અમારે કેવી રીતે server ડાઉન થાય. તો અમારા server રાજ્ય સરકારના નમ્ર વિનંતી છે કે ગ્રાહકો અને રેશનિંગના દુકાનદારો વચ્ચે તકરાર ના થાય એટલે વહેલી તકે server ચાલુ કરે. આજે નાગપાંચમ છે, કાલે છઠ અને સાતમ આઠમ 2 દિવસ બાકી રહ્યા છે. એટલે તમામ લોકોને 543 દુકાનદારો તમામ લોકોને આ પુરવઠો પાડે એવી અમારી રાજ્ય સરકારને નમ્ર વિનંતી. પણ દુકાનદારો તો પુરવઠો પાડવા તૈયાર છે, પણ દુકાનદારો પાસે server ની જે સ્કીમ છે એ server ચાલુ થાય તો જ આ પુરવઠો દઈ શકાય છે. આવી સરકારને પણ અમારી નમ્ર વિનંતી. અને પાછો અંગૂઠો લેવામાં આવે છે એટલે આ બધી પ્રક્રિયામાંથી પસાર થવું પડે છે. અને માથાકૂટ દુકાનદાર અને ગ્રાહક વચ્ચે કોઈ બોલાચાલી ના થાય, કોઈ તકરાર ના થાય તો વહેલી તકે server ચાલુ થાય એવી અમારી નમ્ર વિનંતી.
હું એક મજૂર વર્ગ છું, મજૂરી કરું છું. અનાજ લેવા હાટું આજ છેલ્લા 5 દીથી ધક્કા ખાઉં છું. કાં નેટ નથી આવતું, કાં તો માલ નથી મળતો. હવે આ 2 દી પછી સાતમ આઠમ આવે છે, તો હવે અમે શું કરીએ બોલો? આ સરકારે અનાજ બંધ કરી દો લેવા દેવાનું. અમે મજૂરીના પૈસા હવે 5-2 રૂપિયા મજૂરી કરવા જાય, આખો દી લાઈનમાં ઊભા રહ્યા કે નેટ નથી આવતું, તો શું કરીએ બોલો? કોઈ અવાજ સાંભળે ખરું હોય? સરકાર છે.
મારું નામ રતિલાલ છે. અમે દેવી પૂજક છીએ. આ 2 દિવસથી રાશન લેવા આવીએ છીએ પણ નેટ ચાલતું નથી. વારંવાર ધક્કા ખાવા પડે છે. મજૂર માણસ છીએ. અમારે વાડી ઘડીએ કેમ આવું સાહેબ બોલો?
શું તકલીફ પડે છે તમને?
તકલીફ એટલે કાં નેટ ચાલુ કરો કાં તો તમે અનાજ બંધ કરો. બીજું શું કરીએ સાહેબ?